નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક સોનાલિકા 745 ડીઆઈ ટ્રેક્ટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે સોનાલિકા DI 745 ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો રામસંગભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2011ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરમાં મિત્રો ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી ટ્રેક્ટરમાં. તમને આ ટ્રેક્ટરમાં મિત્રો સાઈડ ગેર જોવા મળશે અને એન્જિન મિત્રો કંપની ફિટિંગ છે, એટલે કે ટ્રેક્ટર મિત્રો ખુલેલું નથી, પેટી પેક એન્જિન જોવા મળશે. 80% જેવા કન્ડિશનમાં આ ટ્રેક્ટરનું એન્જિન છે એવું ભાઈ રામસંગભાઈનું કહેવાનું છે. હવે ગેર હાઇડ્રોલિકની વાત કરું તો 100% છે એવું ભાઈ રામસંગભાઈ ટ્રેક્ટરના માલિકનું કહેવાનું છે. બાકી આખું ટ્રેક્ટર મિત્રો કંપની કન્ડિશનમાં જોવા મળશે. ટાયરની વાત કરું તો મીડિયમ કન્ડિશનમાં આ ટ્રેક્ટરના ટાયર તમને જોવા મળશે. બાકી કંપની કટ આખું ટ્રેક્ટર છે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં જોવા મળશે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે. આખું ટ્રેક્ટર મિત્રો કમ્પ્લીટ જોવા મળશે. સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. હવે મિત્રો કિંમતની વાત કરું તો 2,30,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે મિત્રો, તાલુકો જિલ્લો ભાવનગર અને ગામ છે મિત્રો નારી, એટલે કે તમને આ ટ્રેક્ટર નારી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો રામસંગભાઈ નામ અને 90543વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.